વિધાનસભાની અંદર રાજ્યના કૃષિ અંદર નાટક કરે છે આ એટલા માટે એવું કેવું પડે છે કે આજે કૃષિ મંત્રીશ્રી કહ્યું કે નેનો યુરિયા જે કોઈ ફ્રન્ટ છે એમના ઉપર કાયદેસરના પગલા લેવામાં આવશે તો કૃષિ શ્રીને એ ખબર નથી એ ડબલ એન્જિનની કહેવાતની સરકારમાંથી એક એન્જિન છે એ નેનો યુરિયાનું પ્રોડક્શન કરે છે અને બીજી એન્જિન જે છે તે નેનો યુરિયા ફરજીયાત વેચવા માટે સહકારી જે સહકારી ક્ષેત્રના વિક્રેતાઓ છે એમના ઉપર દબાણ કરે છે કૃષિ મંત્રી પોતે જે છે સહકારી ક્ષેત્રમાં જે વિસ્તારમાં એટલે કે ધોલ જોડિયા જામનગરની અંદર આગેવાન છે ત્યાં પણ એમની નીચેની સહકારી સંસ્થાઓ જે વિક્રેતાઓ છે એ ફરજીયાત નેનો યુરિયા વેચે છે કૃષિ મંત્રીશ્રીનું નમ્ર નિવેદન છે કે જો નેનો યુરિયા ફરજીયાત ન કરવું હોય વેપારીઓને દંડ કરવાની વાત જ નથી કારણ કે વેપારીઓ પ્રોડક્શન નથી કરતા પ્રોડક્શન પ્રોડક્શનનું જે પ્રોત્સાહન આપે છે એ કેન્દ્ર સરકાર આપે છે તો વિધાનસભાની અંદર તમે અત્યારે છો હજી બે દિવસ વિધાનસભા છે જો તમે તમારા દેખાડવાના અને ચાવવાના દાંત અલગ ન હોય તો વિધાનસભાની અંદર ખરડો પસાર કરો અને કેન્દ્ર સરકારને મોકલો કે ગુજરાતમાં નેનો યુરિયા ચાલશે નહીં ગુજરાતમાં નેનો યુરિયા મોકલવું નહીં ગુજરાતમાં માટે નેનો યુરિયાનું પ્રોડક્શન કરવું નહીં તમારા દેખાડવાના દાંત અલગ છે ચાવવાના દાંત અલગ છે તમારી આ નીતિ એવી છે કે ચોરને એમ કહો છો કે ચોરી કરજે અને ઘરધણીને એમ કહો છો કે ચાલતા રહેજો આ તમારી નીતિથી ગુજરાતના ખેડૂતો બિલ જે ગોડાઉનમાંથી ગાડી ભરાઈ નીકળે છે ત્યાં ચાર પોરી તીઠ એક ને યુરિયાની બોટલ એ મુજબ ગણતરી કરી અને બોટલ નો ફરજિયા ત્યાંથી આપવામાં આવે છે તો ત્યાં જ બંધ કરી દીધો એટલે વિક્રેતા સુધી પહોંચે જ નહીં આમાં જે વિક્રેતાઓ છે સહકારી સંસ્થાના વિક્રેતાઓ છે ખાનગી વેપારીઓ નથી આ પણ કૃષિ મંત્રીને જ્ઞાન નથી એટલે કૃષિ મંત્રી છે આ તમારા દેખાડા પૂરતા જે તમે વિધાનસભાની અંદર લોકશાહીના મંદિરમાં સૌથી મોટું જૂઠાણું તમે બોલી રહ્યા છો આ ગુજરાતના ખેડૂતોને આનાથી વાકેફ થઈ